અમરેલી જિલ્લાના વડીયા તાલુકાના ઢુંઢિયા પીપળીયા ગામમાં રાત્રિ ડરાવનું દ્રશ્ય સર્જાયું છે. ગામમાં રહેતા વૃદ્ધ ખેડૂત દંપતી ચકુભાઈ રાખોલિયા અને તેના પત્ની કુંવરબેન રાખોલિયાની અજાણ્યા શખ્સો દ્વારા નિર્લજ્જ રીતે હત્યા કરવામાં આવી છે. દંપતીને માથાના ભાગે ગંભીર ઇજાઓ પહોંચાડવામાં આવી હતી, જેના કારણે બંનેના ઘટના સ્થળે જ મોત નીપજ્યા. ઘટના પછી ગામમાં ભયનો માહોલ છવાઈ ગયો છે. હત્યાનું કારણ હજુ સુધી ખુલ્યું નથી, પરંતુ આ પૂર્વ નિયોજિત અપરાધ હોઈ શકે તેવી શંકા પોલીસ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. અમરેલી DYSP ચિરાગ દેસાઈ સહિત પોલીસનો કાફલો ઘટના સ્થળે તાત્કાલિક પહોંચી ગયો છે અને વધુ તપાસ હાથ ધરી છે. સ્થાનિક પોલીસ અનુસાર હત્યાના ભાંડાના ગુનેગારોના સંદેહને પગલે તપાસ ગુનાહિત ઢબે આગળ વધી રહી છે. અહેવાલ ભાવેશ વાઘેલા, અમરેલી.
વડીયા તાલુકાના ઢુંઢિયા પીપળિયા ગામે રહેતા ચકુભાઈ બોઘાભાઈ રાખોલિયા તથા તેમના પત્ની કુંવરબેન ચકુભાઈ રાખોલિયા, જેમની ઉંમર 80થી 85 વર્ષની હતી, જે પોતાના ઘરે રાત્રે સૂતા હતા. તે દરમિયાન અગમ્ય કારણોસર અજાણ્યા ઈસમો દ્વારા માથાના ભાગે મરણતોલ માર મારેલ છે, જેના આધારે હાલ પોલીસ દ્વારા આગળ તપાસ કાર્યવાહી ચાલુ છે.